નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે Gujarati Vani ચેનલ પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાતની રાજનીતિના એક મોટા અપડેટ વિશે, નવી સરકારના શપથવિધિ અને મંત્રીમંડળની રચના અંગેની મહત્વપૂર્ણ માહિતી સાથે. મહત્વપૂર્ણ બાબત એ છે કે ભાજપે આ વખતે શપથ લેનાર મંત્રીઓને જાણ કરવા માટેની પદ્ધતિમાં ફેરફાર કર્યો છે. ધારાસભ્યોને શપથ માટે ટેલિફોન દ્વારા સૂચના આપવામાં આવી છે. મુખ્યમંત્રી સવારે નવ વાગે રાજ્યપાલને શપથ લેનાર મંત્રીઓની યાદી સુપ્રત કરશે. શપથ લીધી બાદ બપોરે મંત્રીમંડળની પ્રથમ બેઠક યોજાશે, જેમાં દરેક મંત્રીને તેમની જવાબદારી મુજબ પોર્ટફોલિયો સોંપવામાં આવશે. આ નવી સરકારના આયોજન અને અભિગમ અંગે વધુ સ્પષ્ટતા મળશે. હવે વાત કરીએ નવા અને રિપીટ મંત્રીઓની યાદી વિશે. આ વખતે પ્રફુલ પાનસેરિયા, કુંવરજી બાવળિયા, ઋષિકેશ પટેલ, પુરુષોત્તમ સોલંકી અને કનુ દેસાઈ ફરીથી મંત્રી તરીકે શપથ લેશે. લવિંગજી ઠાકુર અને કુમાર કાનાણી જેવા ચહેરાઓને મંત્રીમંડળમાં નવી એન્ટ્રી મળશે. કુલ મળીને વીસ જેટલા નવા ચહેરા આ મંત્રીમંડળમાં જોવા મળી શકે છે. મંત્રીપદ માટે આ નેતાઓને ફોન આવ્યો છે. કોડીનારના ધારાસભ્ય પ્રદ્યુમ્ન વાઝા, અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા, મોરબીના કાંતિ અમૃતિયાની મંત્રીમંડળમાં એન્ટ્રી થઈ છે. અર્જુન મોઢવાડિયા અને નરેશ પટેલનો મંત્રીમંડળમાં સમાવેશ થયો છે. અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાને પણ ફોન આવ્યો છે. સૂત્રો પાસેથી મળેલી માહિતી અનુસાર નવા મંત્રીમંડળમાં મહિલાઓને પણ સ્થાન મળી શકે છે. રીવાબા જાડેજા, દર્શનાબેન વાઘેલા અને મનીષાબેન વકીલ, આ ત્રણેય નામ ચર્ચામાં છે. રીવાબા જાડેજા અને દર્શના વાઘેલાને ફોન આવ્યો હોવાની માહિતી મળી છે. ટીવી નામના સૂત્રોના જણાવ્યા મુજબ રાજ્યમાં ફરી એકવાર ડેપ્યુટી મુખ્યમંત્રીનો સમાવેશ થવાનો છે. આવનારા બે વર્ષ માટે રાજ્યમાં મુખ્યમંત્રી અને ડેપ્યુટી મુખ્યમંત્રીની જોડી કાર્યરત રહેશે. DyCM તરીકે હર્ષ સંઘવીને જવાબદારી મળશે તેવી માહિતી સામે આવી છે. અગાઉની રૂપાણી સરકારમાં પણ DyCM પદ હતું અને હવે ભૂપેન્દ્ર પટેલ સીએમ અને હર્ષ સંઘવી ડેપ્યુટી સીએમ તરીકે કાર્ય કરશે. શપથવિધિ બાદ પૂર્ણ કદનું મંત્રીમંડળ અસ્તિત્વમાં આવશે અને નવી સરકાર કામકાજ શરૂ કરશે. આ સમાચાર હમણાં જ બ્રેકિંગ સ્વરૂપે આવ્યા છે. આ સમાચારને અમે વધુ અપડેટ કરી રહ્યા છે, તેથી જોડાયેલા રહો Gujarati Vani ચેનલ સાથે. Gujarati Vani, આપની સાથે.